નમસ્કાર, સ્વાગત છે આપનું લોકમંચમાં. વરસાદની સિઝન જામી છે અને સારો એવો વરસાદ પણ પડ્યો છે અને અત્યાર સુધી કહેવાય છે કે સિઝનનો લગભગ ત્રેસઠ ટકા વરસાદ વરસી ચૂક્યો છે અને એ જ વરસાદને લઈને ખેડૂતોમાં ચોક્કસ એક ખુશીની લાગણી દેખાઈ રહી છે, કારણ કે વરસાદ સારા પ્રમાણમાં છે. પણ બીજી તરફ જ્યારે ખાતરની અછતની ચર્ચા છેલ્લા કેટલાક દિવસોથી થાય છે એને લઈને ખેડૂતો નારાજ છે. ખેડૂતોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે અને ખેડૂતોનું કહેવું એમ છે કે આ સિઝનમાં જો ખાતરની અમને તકલીફ પડતી હોય તો અમે કેવી રીતે પછી પાક અમારો ઊભો કરી શકીએ. એક તરફ ખાતરમાં ભાવ વધારો થયો છે અને બીજી તરફ ખેડૂતો કહે છે કે જે ખાતરની અછત છે એનો માર પણ અમને પડી રહ્યો છે. તો સાથે ગુજરાતના ખેડૂતો હવે ક્યાંક આક્રોશ જોવા મળી રહ્યો છે, ક્યાંક લડી લેવાના મૂડમાં છે અને સાથે જ હવે ખેડૂતોની વારે ભારતીય કિસાન સંઘ આવ્યું છે. પ્રદેશ મહામંત્રી આર કે પટેલે પણ ઘણી બધી રજૂઆતો કરી છે અને આર કે પટેલે કહ્યું છે કે પગલાં નહીં ભરાય તો રસ્તા પર કિસાન સંઘ ઉતરશે ખેડૂતોના હિત માટે અને અછતનો માર સહન કરી રહેલ ગુજરાતના ખેડૂતો હવે આંદોલન કરશે, રસ્તા પર ઉતરશે. સમયસર ખાતર નથી મળતું એટલે પાક નિષ્ફળ જવાની ખેડૂતોને ભીતિ છે અને સત્તાવાર રજૂઆતો કરી આર કે પટેલનું કહેવું છે, ભારતીય કિસાન સંઘના પ્રદેશ મહામંત્રીનું, અને છતાં કોઈ હલ આવતો નથી સમસ્યાનો. બીજું કે સરકારી સબસિડીવાળા જે ખાતર છે એનો ક્યાંક કાળાબજાર થઈ રહ્યો છે. ખાતરનો જે અછત છે એને લઈને પણ ખેડૂતોમાં બુમરાટ છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના જે પ્રવક્તા છે તેઓ એવું કહે છે કે ખાતરનો પૂરતો જથ્થો કેન્દ્ર સરકારે ફાળવ્યો છે, ખાતરનો જથ્થો છે. તો પછી સવાલ એ થાય કે જો ખાતરનો પૂરતો જથ્થો હોય, ખેડૂતોને મળતો હોય તો આટલી લાંબી લાઈનો કેમ લાગે છે? અને ખેતીને ખેડૂતોનું ભવિષ્ય જે છે એ ક્યાંક આની પર નિર્ભર છે અને હવે ખેડૂતને ખેતીનું જે ભવિષ્ય છે સરકારના નિર્ણય પર નિર્ભર છે. એટલે સરકારે આ અંગે પગલાં ભરવા જોઈએ તેવું ખેડૂતોનું માનવું છે, ભારતીય કિસાન સંઘનું માનવું છે. ત્યારે આ જ મુદ્દે ચર્ચા કરવી છે કે ખાતરની ખરેખર અછત છે કે ક્યાંક બેદરકારી છે. અને આ જ મુદ્દે ચર્ચા કરવા માટે મેં કહ્યું તેમ કે જેમણે આ મોરચો માંડ્યો છે ભારતીય કિસાન સંઘના પ્રદેશ મહામંત્રી આર કે પટેલ આપણી સાથે જોડાયા છે. આર કે પટેલ, સ્વાગત છે આપનું લોકમંચમાં.
જી નમસ્તે.
સાથે જ કિસાન કોંગ્રેસના ચેતન ગઢિયા મારી સાથે જોડાયા છે. ચેતનજી, આપનું પણ
નમસ્કાર.
આર કે પટેલ, પહેલા તો એ જાણવું છે કે કિસાન જે સંઘ છે, કે કિસાન સંઘ, એણે કહ્યું છે કે અમે ખેડૂતોની પડખે છીએ, ખેડૂતોની રજૂઆત સરકારને કરી રહ્યા છીએ. શું મામલો છે ને શું રજૂઆત છે આપની આર કે?
આરકે, મારો અવાજ આવે છે? આરકે જી બોલો.
હાજી હાજી હાજી.
તમારો અવાજ જ જશે.
આરકે, શું રજૂઆત છે આપની?
બરાબર.
ચલો, મને લાગે છે કે નેટવર્કમાં પ્રોબ્લેમ છે. ચેતનભાઈ, ખરેખર ખેડૂતોની હાલત શું છે અને ખેતરના ભાવને લઈને, ખાતરના ભાવને લઈને અને ખાસ કરીને ખાતરની અછતને લઈને શું પરિસ્થિતિ છે?
ખેડૂતોને અત્યારે જે વરાપનો સમય છે, વરસાદ સતત આવ્યા રાખતો, વરાપ થઈ છે એટલે ખાતરની મગફળી છે કે કપાસ છે એને પૂરતા પ્રમાણમાં જરૂર છે ખાતરની અત્યારે નાખવાની. અને આ સરકાર જ્યારે જ્યારે ખેડૂતોને કોઈ પણ વસ્તુની જરૂર હોય ત્યારે અછત ઊભી થતી હોય છે. ડુંગળીના જે થાય ઉત્પાદન થાય ત્યારે ભાવ ઘટતા હોય છે, જણસી બીજી કોઈ પણ વાવે એનું ઉત્પાદન થાય તે ભાવ ઘટતા હોય છે. જ્યારે ખાતરની જરૂર પડે તે ખાતરમાં અછત હોય છે. જ્યારે એને તાવ કે વાવાઝોડું આવે અને જે પૈસાની જરૂર હોય ખેડૂતોને ત્યાં એને ત્યાં અછત નહીં. એટલે આ સરકાર ધીમે ધીમે જે જરૂરિયાત ખેડૂતને છે ખાતરની અત્યારે, તો આ ટાઈમે ખેડૂતોની ખાતરની જરૂરિયાત છે ત્યારે અછત ઊભી કરી કરી દેવામાં આવી છે. અને બીજી વાત એ કરીએ તો ખાતરની અછત હું કામ ઊભી કરવામાં આવે છે? શું કામ ખાતરની અછત થાય છે? કારણ કે ખાતર જે મોટા ભાગનું છે ખેડૂતો વાપરે છે, એના કરતા મોટી મોટી ફેક્ટરીઓમાં એટલે ખાતર વપરાય છે અને એ કાળા બજારમાં ખાતર જાય છે, એટલે આ ખેડૂતને સસ્તા ભાવનું ખાતર દેવું પોહાતું નથી અને ઓન ઓન કાળા બજારમાં વેચવામાં બધાને પૈસા મળે છે. એના હિસાબે આ ખાતર ખેડૂતોને અછત ઊભી થાય છે. ભાવ વધારો એટલા માટે ઝીકવામાં આવ્યો છે. અછત ઊભી કરી અને ખેડૂતોને આ ખાતરથી નાસીપાસ કરી, આઘા કરી અને ધીમે ધીમે ખાતરનો જથ્થો જે છે એ કેવી રીતે કાળા બજારમાં વેચવો એના માટે આ બધી ષડયંત્ર કરવામાં આવ્યું છે. અને જ્યારે જ્યારે ખેડૂતોને જરૂર હોય ત્યારે વારંવાર આ વસ્તુ થાય છે. એટલે હું આપણા રમેશભાઈને એક વાત કહેવા માંગુ છું, આ રીતે કિસાન સંઘ આપણે આના માટે માગણી કરી, ખૂબ સરસ વાત છે. પણ ખેડૂતોની જ્યારે જ્યારે જરૂર પડે ત્યારે તમે આમ ખેડૂતોની પડખે ઊભા રહ્યો એવું ખેડૂતોની ઈચ્છા છે. તમારા જે કિસાન સંઘ છે એ ગામ લગભગ તાલુકામાં સક્રિય હતું, પણ જ્યારે ભાજપની સરકાર આવી ત્યારે તમે સક્રિય ન રહ્યા અને અત્યારે જરૂર છે ખરેખર ખેડૂતોને ત્યારે પડખે ઊભા રહીએ એવી આશા રાખીએ છીએ આપણે.
ચલો, બિલકુલ પડખે ઉભા રહેવાની આશા છે. આર કે પટેલ મારી સાથે હમણાં થોડી વારમાં જોડાશે, પણ એ પહેલા મારી સાથે ભરતભાઈ ચૌધરી છે, ખેડૂત અગ્રણી. ભરતભાઈ, વરસાદ સારો થયો છે, વાવણી લાયક વરસાદ છે, ખેડૂતોને આનંદ થાય એવો વરસાદ છે. લગભગ સિઝનનો ત્રેસઠ ટકા વરસાદ ભરતભાઈ આવી ગયો છે અને ત્યારે બીજી તરફ ખાતરના ભાવમાં વધારો થયો, હવે ખાતરની અછત છે ભરત. એટલે ખરેખર પરિસ્થિતિ શું છે? જે પ્રમાણે ચેતનભાઈ કહી રહ્યા છે કે આ એક કૃત્રિમ અછત ઊભી કરવામાં આવે છે. કેન્દ્ર સરકાર કે જે ખાતરનો પૂરતો જથ્થો છે કેન્દ્ર સરકારમાંથી મળ્યો છે, એટલે રાજ્ય સરકારના પ્રવક્તાઓ કહી રહ્યા છે ખાતરનો પૂરતો જથ્થો છે.
સાહેબ, હું આ બધી વાતો જે ખાતરની સરકારની જે વાતો છે, ઓકળાકીય વાતો, એમાં હું નહીં પડું, કારણ કે ઓકળામાં મને બહુ મોટા ઓકળા હોય અને ટીમ હોય નામ હોય એવડા આવતા હોય, બરોબર છે કે આટલા ટન આટલા બધું સબસિડીની બધી વાત છો, પણ મને એટલી ખબર પડે છે કે ભાઈ આપણે ઘઉં વરસના ખાવાના હોય એટલે માર્ચ થી એપ્રિલમાં પાકી એટલે આપણે ખાવાના વરસનો સ્ટોક કરી દઈએ છીએ. દર સાલ ચોમાસું આવે, જૂન જુલાઈ મહિનો આવે, વરસાદ થાય, પહેલી વખત યુરિયા નાખવાનો આવે, તે છેલ્લા પાંચ વર્ષમાં તમે એક વર્ષ તો બતાવો કે જો ખાતરની ખેંચ ના થઈ હોય.
હમ
અને કિસાન સંઘના આર કે પટેલે જે કહેવું હોય કે કૃષિ મંત્રીને જે કહેવું, પણ એક પણ વર્ષ તમે એવું બતાવો કે છેલ્લા પાંચ વર્ષમાં આ સિઝનમાં ખાતરની ખેંચ ના થઈ હોય. બીજી બધી વાતની બહુ છોડ, ભાવની બધું બીજા નંબરમાં આવે છે, પણ જે ખેડૂતને જે સમય જે વસ્તુ જુઓ, ખેડૂત પોતે હું કહું, ખેડૂત આખો ઉનાળો ખેતર તૈયાર કરવા માટે આરામથી ઊંઘતો નથી. જમીન ખેડે છે, તપાસે, ખાતર ભરે છે, બધી તૈયાર કરી અને એ મે ના એન્ડમાં જૂનની શરૂઆતમાં કપાસ વાવે છે. એ વખતે એને જ્યારે એની રીતે મહેનત કરી, પાણી સગવડ કરી, આ તે કરી, એ ઘરમાં બિલ આવી બધું તૈયાર, એનો એડવાન્સ કરો. સરકારની ફરજમાં આવે છે કે એડવાન્સ ઓના ખેડૂતને મદદ કરવા માટે. હું મદદ શબ્દ વાપરું છું કેમ કે દર વર્ષે આ ફરજમાં આવે છે, મદદ કરું છું, ફરજમાં આવે છે કે ખાતરનો સ્ટોક જૂન જુલાઈ મહિનામાં હોવો જોઈએ ગુજરાતના તમામ ડેપોમાં. અને બપોરે જયેશભાઈ તો બોલતા આપણે સુરતના, એ વળી એ તો ભાઈ વધારાની વાત કરી કે ભાઈ ડીએપી ભાવ વધારા વિશે બોલતા હતા, તો ભાવ વધારો યુરિયા લોકો ખેડૂતો છે તેમ બહુ દુરુપયોગ કરશે તો યુરિયાનો ભાવ વધારો, ડીએપી. અરે આ ભાઈ ખેડૂતો અમે શિક્ષિત થયા છે, ખેડૂત ખોટું વાતર વાપરતા નથી. અને જયેશભાઈ મારું ધ્યાન દોરું છું, કદાચ જો લાઈવ ના હોય એક બે દાડા રહીને અમારા મારા વાપર્યું તમારે ઓમાં નહીં તો ઓમાં તમે પાછી છૂટ કહેશો, તમે તો કે આમાં સરકારનો નિર્ણય આખરી છે, તમારી છૂટ કહેવાથી યુરિયાનો ભાવ વધવાનો, ડીએપી નો ઘટવાનો, એનપીકે નો ઘટવાનો ને, પણ એ તો પાછી એવી સલાહ આપી કે યુરિયાનો ભાવ ઘટાડો ને એનપીકે નો ભાવ, યુરિયાનો વધારો ને એનપીકે નો ઘટાડો. એટલે આ મુવાને મોડા છે, આ વાત તો એક ને એક જ છે.
હમ
વર્ષે યુરિયા ખેડૂત કોઈ ખેતરો ઉનાળામાં ખુલ્લા તાપમાં નાખ્યું નહીં કે જેથી જમીન બગડે. ખેડૂતને ખબર અમુક પડે છે, પેલા અંગૂઠા સાપ હતા, હવે પ્રાથમિક શિક્ષણ તો બધાએ લીધું છે ને એસએમ સુધી લગભગ ભણેલા ખેડૂતો અમે ખેતીમાં નવી પેઢી જોડવાની છે, એટલે કોઈ એમનેમ કોઈ ખાતર નાખી દેતા નહીં. એટલે એ વાત અંગાથી હું સંબંધિત બપોરે બી હોબળી મને આવું આવતું હતું કે તમે આ નવા નવા બેન કે ખેડૂત યુરિયા વધારે, યુરિયા મળતું જ નહીં તો વધારે નાખવાની વાત જ ક્યાં છે. અને આ પહેલું વર્ષ સાહેબ નહીં યુરિયાની ખેડ તો જાણો જુલાઈ મહિનામાં વરસાદ જરા બ્રેક કરો જુલાઈ ઓગસ્ટ ના હોત એટલે યુરિયાની ખેંચ તો કાયમ હશે. પણ આ બધું એમ તમે હું ખેડૂત ડબલ ખાતર નાખો એમાં ખેંચ નહીં, પણ આ યુરિયા બારે બાર ફેક્ટરીઓમાં જાય છે, એ આજનું જતું નહીં અને બંધ થવાનું એ નહીં.
ભરતભાઈ ભરતભાઈ.
ખેડૂતને લેવું હોય તો આધાર કાર્ડ ને અંગૂઠો હાલવાનો, અને પેલા આખી ટ્રકો ટ્રકો આધાર કાર્ડ ને અંગૂઠો બધું બાયપાસ થાય છે, કોઈનું કોઈ સજા થતી નહીં, થવાની નહીં, અને આ બધું ચાલવાનું છે. અને બીજા નંબરનું ષડયંત્ર મારા વિચાર પ્રમાણે nano urea, nano D A P, nano N P K ભીટકાવવાનું છે, એટલે ઓની ખેંચ થાય.
હા,
અને મારું કેવું છે, કદાચ સિંહ સાહેબ ઇફકોના મેનેજર જો મારી વાત હોભળતા હોય, હું એમને વિનંતી કરું છું, એક વર્ષ થયું મેં બે ત્રણ ફોન કર્યા કે સાહેબ ડેમો આલો ગામડામાં, હજુ આ નેનો સંશોધન થયું એના પહેલા દિવસે હું બોલ્યો તો લાઈવમાં એબીપી અસ્મિતામાં કે નેનો યુરિયા, નેનો ડીએપી બધું તમારે ડેમોન્સ્ટ્રેશન આપવું પડે તો ખેડૂતો સ્વીકાર. તમે બળજબરીથી બોટલ વાપરો, ખેડૂતને કઈ જગ્યાએ રેડી દેવું, એને વાપરતા નહીં આવડતું. એટલે સરકારની નીતિ ધીમે ધીમે હોબળો લોકોને, ખેડૂતોને નેનો તરફ લઈ જવાની છે, એટલા માટે આ ખાતરની ખેંચ થાય છે.
ભરતભાઈ ભરતભાઈ, એક તરફ તમે કહો છો ખેડૂતો ભણેલા ગણેલા છે ને બીજી તરફ તમે એમ કહો છો કે નેનો વાપરતા અમને આવડતું નથી. આ તો બે બાજુની વાત થઈ તમારી.
અરે સાહેબ હોબળો મારી વાત, ડોક્ટર એમબીબીએસ હોય અને ફિઝિશિયન હોય એમાં ફેર હોય.
હમ
એમબીબીએસ પાટાપિંડી જનરલ સર્જન કહેવાય, તાવ આવે ગોળી લે, પણ ફિઝિશિયન થવા માટે તો પેશન્ટ હૃદયનો અભ્યાસ કરવો પડે, એમાં ડેમોન્સ્ટ્રેશન આલવું પડે, કયા પાકમાં કેટલું કયા ટાઈમ આલવું. તમે સર્જન, જનરલ સર્જન, ફિઝિશિયન ની વાત કરો, એમબીબીએસ ફિઝિશિયનમાં બેમાં ફેર હોય. ખેડૂત ભણેલો છે એટલે કેટલું ભણેલો છે, દસમાં બારમા સુધીનો, એટલે એને ખાતર કયા સમયે શું જરૂર છે નોખવાની ખબર પડે. પણ જે ડેમોન્સ્ટ્રેશન એ પ્રાયોગિક ધોરણે સાહેબ એ ફિઝિશિયન થવાની વસ્તુ છે. એ તમે જે વાત કરો છો એને કે હું સંમત નથી, એટલે સમજાવવું પડે કે ભાઈ આ હવાર હોત બપોરા ગોળી લેવાની છે, આડી અડધી લેવાની છે, આખી તો હૃદય તમારું બચશે.
અચ્છા અચ્છા.
એ વસ્તુ બેમાં ફેર છે. શિક્ષણ એકલું અને ડિગ્રી, ડિગ્રીની બે જુદું છે.
ભરતભાઈ ભરતભાઈ તમારી
જી.
ભરતભાઈ, તમારા જેવા ખેડૂતો પાસે તો ઘણું બધું શીખવાનું છે. આ ડેમોન્સ્ટ્રેશન ને આ તે જે તમે વાત કરી રહ્યા છો, બહુ ઊંચી વાત કરી રહ્યા છો, પણ સારું છે કે આટલું જાણો છો એક ખેડૂત તરીકે. એટલે આરકે, મારો સવાલ એ છે કે ભારતીય કિસાન સંઘ હવે કયા પ્રકારની રજૂઆત કરશે અથવા કેવી રીતે ખેડૂતોની પડખે રહેશે, કઈ રીતે આવનારા દિવસોમાં ભારતીય કિસાન સંઘ આ સરકારની સામે ઉતરે અને ખેડૂતોને વિશ્વાસ આવે કે ચલો ભારતીય કિસાન સંઘ આપણી સાથે છે? આરકે.
ભારતીય કિસાન સંઘ એની રીતિ નીતિ પ્રમાણે કાર્યક્રમ આપતું હોય છે, પરંતુ એના પહેલા જરા એક વાત આપણે બધાએ સમજવા જેવી છે કે પંચતત્વોના જે અનબેલેન્સ થયા છે, ઔદ્યોગિકરણ થયું છે, ક્યાંક વાહનોની સંખ્યા વધી છે, એના કારણે વરસાદની અંદર પણ અનિયમિતતા હોય એવું આપણે જોઈ રહ્યા છીએ.
હમ હમ
ક્યાંક વધુ વરસાદ પડી જાય છે, ક્યાંક અતિવૃષ્ટિ થાય, ક્યાંક અનાવૃષ્ટિ થાય, અને એનો જો સૌથી મોટો કોઈ પર્યાવરણનો ભોગ બનતું, પર્યાવરણના શોષણનો જો સૌથી મોટો કોઈ ભોગ બનતું હોય તો જગતનો તાત એવો ખેડૂત બને છે. જ્યારે જ્યારે ખેડૂતની કોઈ સમસ્યા આવે ત્યારે ત્યાં કોઈ ના કોઈ કોઈ ના કોઈ કારણે સમસ્યા વિકરાળ સ્વરૂપ લેતી હોય છે. વાત નાની છે કે ભાઈ ખાતર બધાને ખબર છે કે ગુજરાતની અંદર આટલી જમીન છે, આટલી જમીનની અંદર સિંચાઈ થઈ રહ્યું છે, આટલી જમીનની અંદર ખેડૂતો ખેતી કરી રહ્યા છે, તો એને ભરતભાઈએ કીધું એમ એડવાન્સ આયોજન હોવું જોઈએ કે આટલા ખાતરની જરૂરિયાત પડવાની છે.
હમ
એ ખાતરની જરૂરિયાત સામે કેટલાક વહીવટી અનાવડત વાળા અધિકારીઓ ગણીએ કે ભાઈ કોઈ નવા અખતરા કરતા અધિકારીઓ ગણીએ, એમની અનાવડતના કારણે ક્યાંક ના ક્યાંક ખાતર લાવવાની અંદર વિલંબ થયો છે, વિતરણ વ્યવસ્થાની અંદર વિલંબ થયો છે. વિતરણ વ્યવસ્થાના વિલંબના કારણે એનો ભોગ ખેડૂત બની રહ્યો છે. જ્યારે ખેતી કરીએ છીએ ત્યારે બરાબર ખબર છે કે ભાઈ એક દિવસ, બે દિવસ, ચાર દિવસ ખાતર નાખવાની અંદર પણ ક્યાંક લેટ પડીએ, એક બે દિવસ પાણી વાળવામાં પણ લેટ પડીએ તો પણ ઉત્પાદનના આંકડા નથી બંધ બેસતા એવી પરિસ્થિતિ થાય છે.
હમ
અત્યારે વરસાદી સિઝન છે, વરસાદી સિઝનની અંદર વાવે જ્યારે વરસાદ વિરામ લે એટલે ખેડૂતે તરત ખાતર એપ્લાય કરવાનું થતું હોય છે. અત્યારે આ આ સિઝનની અંદર આવા અખતરાઓના કારણે અત્યારે લાંબી લાઈનો લાગી છે.
ચલો, R.K.PATEL પટેલ સારી બાબત છે.
સરકાર અને માન્ય કૃષિ મંત્રી એક બાજુ આપણને એમ કે છે કે ભાઈ અમારી જોડે આટલું મોટું ખાતર છે તો વિતરણ વ્યવસ્થામાં લાઈનો શેની છે ભાઈ?
ઓકે, નહીં નહીં, R.K.PATEL સારી બાબત છે. ચલો, તમે આ રજૂઆત કરો છો ભારતીય કિસાન સંઘ ખેડૂતો વતી, તો પછી અત્યાર સુધી ભારતીય કિસાન સંઘ ખેડૂતોને જયારે વીમાની તકલીફ હતી, જ્યારે સર્વે અને સહાયની તકલીફ છે, હજુ સુધી જે ઓક્ટોબર બે હજાર ચોવીસ નો સર્વે થયો હતો અને એની સહાય ચૂકવવાની હતી અતિવૃષ્ટિની, એ નથી ચૂકવાઈ. આવા મુદ્દા કેમ તમે નથી ઉઠાવતા?
એ એ છે ને આ આ મુદ્દાની બાબત છે. જો ચોવીસ નો જે ઓક્ટોબર મહિનાનો અતિવૃષ્ટિના કારણે, અરે માવઠાના કારણે જે નુકસાન થયું હતું એનું ભારતીય કિસાન સંઘે રજૂઆત કરીને એને ફોર્મ ભરાવાના ચાલુ થયા છે કે ભાઈ આને તાત્કાલિક ચૂકવવાનું થાય.
હા, પણ એનું કોઈ
જો ભારતીય કિસાન સંઘ રજૂઆત નથી કરતું એ વાત સાથે હું બિલકુલ સંમત નથી.
આરકે તમે તો કહી શકો સરકારમાં,
અમારા કાર્યાલય ઉપર આવો, કેટલા પત્રો અને પત્રો
તો પછી તમારું ઉપજતું નથી, ઉપજતું નથી એવું છે આરકે?
એટલે એટલે ભારતીય કિસાન સંઘની રીતિ નીતિ છે કે પહેલા મુલાકાત, પછી વાત, અને ના માને તો કાર્યક્રમ. જો અમારું નહીં ઉપજે તો અમે કાર્યક્રમ આપશું.
ઓકે
આપણે એના પહેલા પિસ્તાલીસ દિવસ આંદોલન કર્યું જ છે આ સરકાર અમે. એના ભાગરૂપે આ સરકારે પંદર લાખ કનેક્શન ધારકોને વીજળી બિલની અંદર વીસ રૂપિયા જે પ્રતિ હોર્સ પાવરે લેવા લેવાનો થતો તો એ દૂર કર્યો છે, અને એની અસર પંદર લાખ ખેડૂતોને મળી છે કે જે વાર્ષિક છસો રૂપિયાથી લઈને અઢાર હજાર રૂપિયા સુધીનો ફાયદો થાય.
ઓકે R.K.PATEL, ભરતભાઈ, ભરત કેટલો વિશ્વાસ છે?
એટલે એટલે કિસાન સંઘ રજૂઆત નથી કરતું, એ ખાલી માત્ર એક ઉપજાઈ કાઢેલી વાત છે.
R.K.PATEL, એક મિનિટ, ભરતભાઈ, કેટલો વિશ્વાસ છે તમને કે આજે કિસાન સંઘ રજૂઆત કરશે ને ખેડૂતોના હિતમાં વાત કરશે એટલે સરકાર માનશે અથવા ખાતરની અછત ઓછી થશે અથવા ભાવ વધારો પરત તો નહીં ખેંચાય પણ કંટ્રોલમાં રહેશે?
સાહેબ, આમાં તો એવું છે, કિસાન સંઘ તો એની ફરજ બજાવે, બરોબર, ભાવ વધારા માટે કે બીજા, પણ આ લોકો માનવાના નહીં, કારણ કે જે દાડા કિસાન સંઘની યોને સત્તામાં આવવા માટે જરૂર હતી, બરોબર છે. હું એ આપણો કિસાન સંઘના R.K.PATEL અમે બધા મીટરની જે વાત કરી, ભાડું ઘટાડ્યું, ભાઈ હું ત્રણ દાડા તેવા બેઠો હતો ગાંધીનગરમાં, બરાબર.
હમ
એના પર માણસા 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 બંધ કરી, એમાં હું હાથે જ હતો એમના, કદાચ મને એ વાતથી ઓળખતી, અમે નજીકના જ છે માણસો, માણસા તાલુકાના છે, બરોબર.
સાચી વાત છે, સાચી વાત, સાચી વાત છે, સાચી વાત છે ભરતભાઈ, સાચી વાત.
પણ સરકાર હોભળો, હવે સરકારમાં એટલી બધી સત્તા આવી ગઈ છે ગુજરાતથી તે કેન્દ્ર સુધી, એટલે હવે એને કિસાન સંઘની વાત હોભળવાનો ટાઈમ નહીં. એટલા સરદાર પટેલના સ્ટેચ્યુ આગળ અમે ગાંધીનગર અને રજૂઆત કરવા એક વાર તો કાઢી મેળ્યા હતા તમારી જરૂર નહીં, આ શબ્દ બોલે ને. હવે કોને કોઈની જો આ સત્તામાં આવ્યા પછી ખેડૂતોની જરૂર છે નહીં, બરોબર? અને ખેડૂતોની જરૂર હોય તો કિસાન સંઘની વાત હોભળે, પણ કિસાન સંઘની વાત હોભળતા નહીં. આ તો હોભળવામાં જે મુદ્દાની વાત કરું કે ઓગણીસો સત્યાસી ઓગણીસો સત્યાસી ના આંદોલનમાં મેં માર ખાધેલો છે. હોભળો, કિસાન સંઘનો સભ્ય હતો, પણ મને ખબર પડી કે કિસાન સંઘ હોભળતા નહીં, એટલે મેં મિટિંગો બીજા બધા જવાનું કર્યું બંધ. બાકી ઓગણીસો સત્યાસી માં જે કિસાન સંઘના મુદ્દા હતા એમાંથી ગુજરાત સરકારે જે કેટલા સોલ્વ કર્યા સાહેબ? એક વીજળીનું મીટર હટાવ્યું હતું, બરોબર છે? જો નવી શરતની જમીન જૂની શરતમાં આ બે હજાર પચીસ માં કાયદો લાયા, એ વાત કરતા હતા જાણે સત્યાસી માં. એટલે આ આટલું બધું ટાઢું ચાલે છે. હજુ તો એવા ગણોતના કાયદા બાકી છે જે લિસ્ટ બનાવી ફરતા હતા, જે આ હાલ સત્તામાં બેઠા સત્તામાં બેઠા છે રાય જી.
ચલો ઓકે, ચેતન ગઢિયાને પૂછી લઉં. ચેતનભાઈ, શું લાગે છે, ભારતીય કિસાન સંઘ હવે જ્યારે ખેડૂતોના પડખે છે ત્યારે કેટલો તમને વિશ્વાસ છે કે ખરેખર આમાં હવે આના જે પ્રશ્નો છે એનું નિરાકરણ ખેડૂતોનું આવશે?
હું સ્પષ્ટ વાત કરી દઉં કે ભારતીય કિસાન સંઘ એ ભાજપની ભગીની સંસ્થા છે. તમે જુઓ, બે હજાર ચૌદ પેલા એક્ટિવ હતી, ફૂલ એક્ટિવ હતી, ગામડે ગામડે આમ જુઓ એટલે આંદોલન ચાલતા હતા અને જબરું હાલતું હતું. હમણાં જ ગુજરાતમાં કોંગ્રેસ સરકાર આવે એટલે ભારતીય કિસાન સંઘ બહાર નીકળે, આ શું ચોખ્ખી વાત છે. અને હમણાં રમેશભાઈ સાબિત પણ કરી દીધું, અધિકારીઓ ઉપર આક્ષેપ કર્યો, પછી ટૂંકમાં વ્યવસ્થાને આક્ષેપ કર્યો, સરકાર ઉપર આક્ષેપ કોઈ જાતનો કર્યો નહીં.
હમ
અને ખરેખર જો તમે ખેડૂતો માટે લડતી સંસ્થા હોય તો બે હજાર ચૌદ પહેલા તમારો ગ્રોથ બહુ ઊંચો હતો, બે હજાર ચૌદ પછી ગ્રોથ ધીમે ધીમે કેમ પડતો ગયો? એટલે ભારતીય કિસાન સંઘ હંમેશા જે મુદ્દા બહુ એવા બધા હેવી મુદ્દા ન હોય, નાના નાના મુદ્દા હોય, સરકાર જે આપણે વાત કરી ને કે મીટરના ને લઘુ કરી દીધાની વાત કરી ને રમેશભાઈ, એવી રીતે જે જે કાંઠા ઉપર વસ્તુ આવી ગઈ હોય ને એટલે ભારતીય કિસાન સંઘને આગળ કરી દે સરકાર.
હમ
અને બીજી એક નવાઈની વાત છે, કોઈ પણ મિટિંગની અંદર સરકારને ખેડૂત આગેવાનોને બોલાવો હોય ને ત્યારે ભારતીય કિસાન સંઘના આગેવાનો સરકારની આગળ બેઠા હોય છે અને રજૂઆત થતી હોય છે ને ત્યારે સરકાર એવું પણ કહે છે ઘણી વખત કે અમે ખેડૂત આગેવાનો સાથે મિટિંગ કરી છે, એની વિચારણા કરી છે ને પછી આ કાયદો લઈ આવ્યા છે. બાકી ખેડૂત આગેવાનોને કોઈ મિટિંગ નથી કરતા.
હમ
ભારતીય કિસાન સંઘના અમુક લોકો છે એની મિટિંગ થાય છે, બંધ બારણે મિટિંગ થાય છે, ચર્ચાઓ થાય છે અને પછી વાત આખી માર્કેટમાં મૂકે છે. જેવી રીતે કાયદા બનાવ્યા હતા, બધા જે કઈ કાયદા બનાવ્યા છે. એટલે આ ભારતીય કિસાન સંઘને ખરેખર જો ભાજપની ભગીની સંસ્થા ન હોય તો એનાથી બહાર નીકળી અને જે ખેડૂતોના પ્રશ્ન, અત્યારે ધોમ ખેડૂતોના પ્રશ્ન છે, ખાલી ખાતરની આપણે વાત નહીં કરીએ, ખેડૂતોને અત્યારે જાજી તકલીફ છે.
હા
આમ જો એટલે ભાવ નથી, બીજી અનેક સમસ્યાઓ છે ખેડૂતમાં, પણ ભારતીય કિસાન સંઘ કોઈ સરકારની સામે જાહે એવું બહુ ઓછું બનશે. અને બનશે તો એવું કે કાંઠા ઉપર વસ્તુ હોય છે, કાયદો આવવાની તૈયારી ઉપર હોય છે ત્યારે ભારતીય કિસાન સંઘ આગળ છે અને એ બે ત્રણ આંદોલન કરશે એટલે એ કાયદો પસાર થઈ જાય, ટૂંકમાં એ કાયદો આવી જાય એટલે પછી આ લોકો એમ કહે કે અમે લઈ આવ્યા ટાઈપનું. આ ટાઈપનું નાઈ ટકા ગુજરાતમાં છે ને.
આર કે
અને જો ખરેખર ભારતીય કિસાન સંઘ સક્રિય થાય તો કોંગ્રેસ સરકાર જયારે ગુજરાતમાં આવે ને એટલે હું તમને ગેરંટી આપું, ભારતીય કિસાન સંઘ એકદમ સક્રિય થઈ જાય.
હા
એમાં હું તમને બે વાત તો થાય, તાલુકા તાલુકે આંદોલન ચાલુ થઈ જાય.
પટેલ, આ આક્ષેપ વારે ઘડીએ થાય છે કે ભારતીય કિસાન સંઘ એ ભગીની સંસ્થા છે, સરકાર સાથે ચર્ચા વિચારણા કરે, સરકારને કોઈ કાયદો લાવવો હોય તો ભારતીય કિસાન સંઘના આગેવાનો સાથે ચર્ચા કરે અને પછી સરકાર કહે કે અમે ખેડૂતો સાથે ચર્ચા કરી, એટલે ક્યાંક ભારતીય કિસાન સંઘ ખેડૂતોને અંધારામાં રાખે છે એવો એક આક્ષેપ છે.
આક્ષેપ તો કરવા જે જે કોઈ વાતને સમજી ના શકતા હોય એ લોકો આક્ષેપ કરવાના, એમાં કઈ એનાથી અમારા લોકોએ ગભરાઈ જવાની જરૂર નથી. અમારું કામ છે, અમારું કામ નિત્ય અને સ્થાયી ચાલતું સંગઠન છે. કોઈ એક પ્રશ્નના આધારિત અમારું સંગઠન નથી. ખેડૂતોના જે જે કંઈ પણ પ્રશ્નો અમારી સમક્ષ આવતા હોય છે એને અમે અમારે અમારી રીતિનીતિના આધાર પર સરકારમાં રજૂઆત કરતા હોય છે. બીજી વાત, ભારતીય કિસાન સંઘ, ભારતીય કિસાન, બીજી વાત મારી વાત પૂરી કરવા દેજો.
એમની આરકે તમે પૂછ્યું કે જો કેન્દ્રમાં આરકે હતું આરકે
ભારતીય કિસાન સંઘ ગ્રામ સમિતિથી લઈ તાલુકા સમિતિ, જિલ્લા સમિતિ અને કેન્દ્ર સુધીનું સંગઠન છે. એટલે એની જોડે દરેક રાજ્યના દરેક જિલ્લાના અલગ અલગ પ્રશ્નો આવતા હોય છે, એના ભાગરૂપે સરકાર બોલાવતી હોય છે. એવું કઈ છે નહીં કે ભાઈ ભગીની સંસ્થા છે એટલે ભારતીય કિસાન સંઘને બોલાવે છે, એવો કોઈ મુદ્દો છે જ નહીં, એ વાત જ ખોટી છે.
ઓકે, એટલે એટલે એક સવાલ એ છે કે કેન્દ્ર એમ કે છે કે કેન્દ્રમાંથી પૂરતો જથ્થો આવ્યો છે, ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા એમ કે છે ખાતર છે, અરે જે કીધું કે ખેડૂતોને મૂળ ભાવે ખાતર મળે તેવી વ્યવસ્થા કરાઈ છે, તો પછી આ લાઈનો શેની લાગી છે અત્યારે જે લાગી છે?
એટલે હું એ ભાઈના જ પ્રશ્નનો જવાબ આપીએ. ભાઈએ એવું કીધું ને કે સરકાર ઉપર કેમ આક્ષેપ ના કર્યો, તંત્ર ઉપર જ કર્યો.
હમ
સરકાર ઉપર હું ત્યારે આક્ષેપ કરી શકું કે જો જથ્થો જ ના હોય તો. આ વ્યવસ્થાની જ ખામી છે. વ્યવસ્થા તમે જોજો, આ અત્યારે આપણા પ્રશ્ન ઉપાડ્યો છે બધા લોકોએ, આજે ટીવી મીડિયાના માધ્યમ, ટીવીના ચેનલોનો પણ આપણે આભાર માનવો જોઈએ, મીડિયાનો, એને પણ આ વિષયને વાચા આપી છે. તો બે ચાર પાંચ દાડામાં કંઈક ના કંઈક વ્યવસ્થા કરશે, નહીતર તો જો આ મુદ્દો જ ના ઉઠાયો હોત તો લાઈનો લાગતી જ રહેવાની હતી.
ભરતભાઈ ભરતભાઈ કેટલો
તો એમાં ક્યાં કિસાન સંઘનો ફોલ્ટ આવ્યો કહો મને?
ઓકે ભરતભાઈ, હવે કેટલો વિશ્વાસ છે તમને કે ખરેખર આ મુદ્દે સરકાર વિચાર કરશે? ટીવી મીડિયા ખેડૂતોના પ્રશ્નો Gujarat News પણ હોય છે વારે ઘડીએ અને તમારા જેવાને બોલાવીને ચર્ચા કરતું હોય છે, શું લાગે છે કે આનો ઉકેલ આવશે?
સાહેબ તો સાહેબ સાહેબ ઉકેલ તો આમાં આમાં કેવું છે, ગમે મોં ગોળી ખાવાની હોય, મોઢું થાય મોડી ગોળી ખાય, પણ જે ઉત્પાદન ખેડૂતનું જો ટાઈમસર ખાતર ના નખાય તો ઉત્પાદન ઓછું આવે આવે બરાબર. હવે બજાર ભાવ તો પોષણ મળતા નહીં, ઉત્પાદન કરશે ધીમે ધીમે ખેડૂતને દેવું થવા માંડ્યું, દેવું થવા માંડ્યું છે, આમાં કોઈ નવું છે નહીં. પણ મારું કેવું છે, આ ભલે લોકશાહી કહેવાતી પણ ગાયકવાડ અને ભાવનગરના મહારાજાની જે વાતો તમે ના હોય તો સરકારના બેઠેલા અધિકારીઓને, નેતાઓને કે તમે યુવાનો ઇતિહાસ વાંચો, ગાયકવાડનો ઇતિહાસ વાંચો. અને મારું કેવું છે, ગાયકવાડમાં તો એ તારે જેથી તારા ગામડા સુધી અધિકારીઓ સમાચાર પકડતા, હવે તો દરેક તાલુકે ધારાસભ્ય શું કરવાના છે, ધોઈ પીવાના છે યુવાના? આ બધા પ્રશ્નો ત્યાં લઈ જવા દો. આ તો હોબળો, આ તો સારું છે કે મીડિયા વાળા ગામડે ફરે છે, તે કઈ જગ્યાએ ખાતરની લાઈન થઈ, કયા તાલુકામાં થઈ, કયા જિલ્લામાં થઈ, પેપર તમે જે મીડિયા વાળા, જે ઇલેક્ટ્રોનિક મીડિયા વાળા સમાચાર પકડ, તમને સરકારને ખબર પડશે તે ધારાસભ્ય બધા એસીની કેબિનમાં ઊંઘેલા છે. એટલે હવે આ લોકશાહીની વાત કરીએ કે લોકશાહીમાં આપણું આપણો પ્રશ્ન જલ્દી અવાજ છે, પણ અવાજ તો મને તો એવું ખબર પડે છે કે જો મીડિયા બોલો કે ઇલેક્ટ્રોનિક મીડિયા પેપર ના હોય તો આ ધારાસભ્યોને ગુજરાતના કોઈ પણ ખૂણાની ખબર પડતી નહીં, અને જો ખબર પડતી હોય તો કચ્છમાં શિક્ષકોની ભરતી નહીં કરી હોત, એ બધા ધારાસભ્યો સંસદ સભ્યો નહીં, બરોબર છે?
જી ચલો ઘણા ઓકે ભરતભાઈ,
એટલે આ બધી વાતો છે એ તો જી
બિલકુલ આપે કહ્યું તે પ્રમાણે ભરતભાઈ ઘણા બધા પ્રશ્નો છે મીડિયા થકી ઉજાગર થતા હોય છે અને જે પ્રમાણે ખેડૂતોનો પ્રશ્ન છે, એટલે ચેતન ગઢિયાએ કહ્યું કે જ્યારે ખાતરની જરૂર હોય ત્યારે સર્જાય છે, ડુંગળીની જ્યારે ભાવ નથી મળતા અથવા જ્યારે પાકના ભાવ નથી મળતા, જ્યારે વળતર નથી મળતું અને જ્યારે સર્વેને લઈને પ્રશ્નો આવે છે, જમીન સર્વેને લઈને, ત્યારે કિસાન સંઘ કેમ નથી બોલતું એ ચેતન ગઢિયાએ કહ્યું.
જી.
અને અછત ઊભી કરી ભાવ વધારવાનું એક ષડયંત્ર છે એમનું કહેવું છે. અને ભારતીય કિસાન સંઘે વાત કરી એ સારી બાબત છે એમનું કહેવું, પણ ક્યાંક ભારતીય કિસાન સંઘ એ ભગીની સંસ્થા છે, અધિકારીઓની વાત કરે છે અથવા તો અવ્યવસ્થાની વાત કરે છે, સરકાર પર આક્ષેપ કેમ નથી કરતું ભારતીય કિસાન સંઘ? ત્યારે ભરત ચૌધરીએ કહ્યું તેમ કે આંકડા મોટા મોટા બતાવવામાં આવે છે, એમનું કહેવું કે ટીવી મીડિયામાં પણ ન આવે એટલા મોટા આંકડા બતાવવામાં આવે છે. ભરતભાઈ કહે છે છેલ્લા પાંચ વર્ષમાં આવી ખાતરની ખેંચ ન થઈ હોય એવું એક વર્ષ આ સરકાર અમને બતાવે, અને સરકારની ફરજમાં આવે છે કે જૂન જુલાઈમાં ખાતરનો જથ્થો એડવાન્સ હોવો જોઈએ, ભરત ચૌધરીનું કહેવું પણ નથી હોતો. અને ખાસ જે કહ્યું એમ કે નવી પેઢી શિક્ષિત છે, તમે અમને જે નેનો ખાતર વાપરવાનું છે એનો ડેમો નથી બતાવતા, ડેમો નથી બતાવતા તો કેવી રીતે અમે એમાં ઉપયોગ કરી શકીએ? અને ખાસ એમણે કહ્યું તેમ કે કિસાન સંઘની જ્યારે જરૂર હોય છે આ સરકારને ચૂંટણી સમયે ત્યારે જોડે રાખે છે અને પછી કિસાન સંઘનું સાંભળતી નથી. આર કે પટેલે કહ્યું કે ભારતીય કિસાન સંઘ ખેડૂતોની સાથે છે અને ખાસ વરસાદમાં અનિયમિતતા છે એમણે કહ્યું છે. નો ડાઉટ ખાતરની ખેંચ છે આર કે પટેલનું કહેવું, એમાં ખેડૂતો શોષિત થયા છે, ભોગ બન્યા છે, શોષણ થઈ રહ્યું છે, અધિકારીઓની અણાવડત છે અને વ્યવસ્થા જે પ્રોપર હોવી જોઈએ આર કે પટેલનું કહેવું એ વિતરણ વ્યવસ્થા પ્રોપર નથી. ભારતીય કિસાન સંઘે અગાઉ પણ પિસ્તાલીસ દિવસ આંદોલન કર્યું હતું અને આ વખતે પણ જો ખેડૂતોના પ્રશ્નો હલ નહીં થાય તો રોડ પર ઉતરશે, આંદોલન કરશે. ગ્રામ્યથી કેન્દ્ર સુધીનું આ એક સંગઠન છે અને જ્યારે પ્રશ્નોની ચર્ચા હોય તો અમને સરકાર એમનું કહેવું છે કે બોલાવતી હોય છે, એનો મતલબ એ નથી કે અમે સરકારની સાથે છીએ, પણ સરકાર ચર્ચા કરવા માટે અમને બોલાવતી હોય છે. ત્યારે સવાલ એ છે કે ચૂંટાયેલા પ્રતિનિધિઓ ક્યાં છે? કેમ મીડિયાને આ સવાલો ઉઠાવવા પડે છે ખેડૂતોના? કેમ મીડિયા આ સવાલો લઈને સરકાર પાસે જાય છે? શું ચૂંટાયેલા પ્રતિનિધિઓને ખબર નથી કે ખાતરની અછત છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવ નથી મળતા, ખેડૂતોને દવા બિયારણ મોંઘું મળે છે? શું આ જગતના તાતની પીડા ચૂંટાયેલા પ્રતિનિધિઓ નથી તો એમની જવાબદારી નથી કે એક સરકારમાં રજૂઆત કરે અને આનું સોલ્યુશન લાવે? પણ જ્યારે એ જ્યારે ધૃતરાષ્ટ્ર બનીને બેઠા હોય છે ત્યારે ખેડૂતોની આ દશા થતી હોય છે અને મીડિયાએ આ અવાજ ઉઠાવીને સરકાર સુધી આ વાત પહોંચાડવાની જરૂર પડે છે. ચર્ચાનું સમાપન કરીએ છીએ. R.K.PATEL, BHARAT CHAUDHARI, CHETAN GADHIYA ત્રણે જોડા ખૂબ ખૂબ આભાર. Thank you very much.
તો દર્શક મિત્રો, લોકમંચ કાર્યક્રમમાં હતી ખાતરની અછતની ચર્ચા કે અછત છે કે બેદરકારી એ ક્યાંક મોટો પ્રશ્ન છે. ફરી મળીશું, જોતા રહો Gujarat News. નમસ્કાર.